અધિકારીઓને ચોક્કસ સમય મર્યાદામાં અરજદારોની અરજીઓનો નિકાલ કરવા કલેક્ટર ગાર્ગી જૈનનું સૂચન. સ્વાગત ફરિયાદ નિવારણ જિલ્લા કક્ષાના કાર્યક્રમમાં પ્રજાઓની વિવિધ 14 અરજીઓનો સંતોષકારક નિકાલ. જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈનની અધ્યક્ષતામાં જિલ્લા કલેક્ટર કચેરીના વીસી હોલ ખાતે જિલ્લા કક્ષાનો સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પ્રજાજનોની વિવિધ 14 જેટલી અરજીઓ મળી હતી. આ તમામ અરજીઓનો કલેક્ટર દ્વારા સંતોષકારક નિકાલ કરવામાં આવ્યો હતો. જિલ્લા કલેક્ટર કચેરી ખાતે યોજાયેલા સ્વાગત ફરિયાદ નિવારણમાં ઉપસ્થિત તમામ અરજદારોની રજૂઆતોને જિલ્લા કલેક્ટરે ધ્યાનપૂર્વક સાંભળી હતી. તમામ 14 અરજીઓના અરજદારોના પ્રશ્નો સંદર્ભે સંબંધિત વિભાગના અધિકારીઓ સાથે ચર્ચા કરી ચોક્કસ સમય મર્યાદામાં અરજદારો અરજીઓનો નિકાલ કરવા સૂચન કર્યું હતું. સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમમાં જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમાર, પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ, જિલ્લા ગ્રામ્ય વિકાસ એજન્સીના નિયામક કેડી ભગત સહિત સંબંધિત વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.